ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? ન મજામાં હોય તો આપણો Vlog અત્યારે મજામાં આવી જાઓ. સરસ મજાના અત્યારે બપોરે આપણે જમી લીધા છીએ અને હવે આપણે જવાનું છે અહીંયા બાજુના ગામ છે ભાણાવાવ, ત્યાં આપણે રોપા લેવા જવાનું છે. તો જો તમે જોઈ શકો છો, ફ્રેન્ડ આવી ગયા છે આપણું ફોર વ્હીલ લઈને. તો હાલો હવે જઈએ આપણે ભાણાવાવ. તો વિડીયોમાં આગળ બના રહેજો. હાલો મિત્રો, તો હવે આપણે જઈએ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ. જો તમે ફામે તમે જોઈ શકો છો, જો આવું કંઈક છે. જો મિત્રો તમે જોઈ શકો છો, જો અહીંયા એક નવા આપણે છે ફૂલ, જો તમે સરસ મજાના છે રોપા, જો તમે જોઈ શકો છો નવા છે. આવી રીતે છે કંઈક. આ છે લીમડા, જુઓ તમે જોઈ શકો છો, જો આ પણ લીમડા છે. તેમજ અહીંયા આ છે તુલસીમાં છે, જુઓ તમે જોઈ શકો છો. આ ક્યાંય ખ્યાલ નહીં શું છે, જુઓ તમે. આ પાછા લીમડા છે. આ છે સેતુડા, લગભગ સેતુડા છે. આ જુઓ તમે ગુલાબડી છે તેમજ કરેણ છે, જોઈ શકો છો. આ જે હતા લીમડા તે થોડાક બળી ગયા છે, જુઓ તમે. તો મિત્રો આવું છે કંઈક બધું. તો તમે જોઈ શકો છો હંમેશા તે આ ખલેલી છે. તેમજ બધું જુઓ તમે, આ ટપક સિંચાઈ પદ્ધતિ રીતે અહીંયા અપનાવવામાં આવે છે. તો હાલો હવે આપણે જઈએ આગળ અને જોઈએ કે કઈ રીતનું છે બધું, તમને બધું દેખાડું આખું ફાર્મ. તો હાલો હવે જઈએ આપણે આગળ. તો આ છે તે રાજગરો લગભગ છે. તેમજ જો આ છે તે આ તમને દેખાતું છે તે છે ચંદનનું ઝાડ છે. તમે જુઓ, મને પણ નવાઈ લાગી છે કે જુઓ તમે આવું છે કંઈક આ છે. તેમજ હા અહીંયા લગભગ હતું તે, તો તમે આવી રીતે છે કંઈક.
કઈ?
આ જે છે ને વેલવેટ.
હા, આ આપણે રાજગરો કહેતા હતા પણ તે વેલ્વેટ કહેવામાં આવે છે. જુઓ તમે આને, એવું છે. તો હાલો હવે આપણે આગળ જઈને જોઈએ કે કેવું કેવું નવું આપણે છે ભાઈના ફોર્મમાં, તે જઈ. અલગ જ ટાઈપના ફૂલ છે. આ છે જો ગુલાબ છે તે જુઓ તમે, તો તમે જોઈ શકો છો મસ્ત મજાના ગુલાબ આવી ગયા છે. જુઓ તમે સરસ મજાના. જુઓ આમ જોવા માટે આમ આપણે આવીએ તો આમ સરસ મજાનું તમે જુઓ છો. આ જુઓ તમે આમ ફૂલની વાત કરીએ તો અહીંયા ફૂલનો તો ફૂલ આપણે શું કહેવાય કે ભાઈ ઢગલો છે અહીંયા. આપણે નત નવી આમ ફૂલ જુઓ તમે આમ જોઈ શકો છો. તેમજ જો આ છે આસોપાલવ છે અને જો તમે આ છે, જો આવી રીતે કંઈક કલમ કરવામાં આવે છે. જે આ જાંબુડાનું ઝાડ છે આપણે જે આવે છે તે રીતે. હા જુઓ આવી રીતે કંઈક કલમ કરવામાં આવે છે અને સક્સેસફુલી કલમ થઈ પણ જાય છે. જુઓ તમે જોઈ શકો છો. આ છે બોર ને આ છે જમરૂખ, જે તમે જોઈ શકો છો થોડા થોડા આવી ગયા છે. જુઓ તમે જોઈ શકો છો બહુ મસ્ત મજાનું ફાર્મ છે મિત્રો. હું તમને આગળ દેખાડું તો આ છે તે જામફળ, જો શેપ પૂરેપૂરી લાઈન છે. અને તેમજ આ છે તે ચીકુડીની આકૃતિ છે, જોઈ શકો છો. જુઓ તમે. ને આ વાત કરીએ તો આ આંબાનું જે લાઈન છે તેને દશેરી આંબો કહેવામાં આવે છે. ને તેમજ જો આ છે તે રાજાપુરી. અને આપણે આગળ જઈએ, જુઓ તમે તો આ આંબાનું નામ છે મલ્લિકા. આપણને કાંઈ મતલબ કે કેરી અલગ અલગ આવે છે એવું કંઈક હોય છે મલ્લિકા. તેમજ આ આંબો છે, આ બંને લાઈન તે પ્રોપર કેસર, તો તમે જોઈ શકો છો. અહીંયા બોર્ડ પણ મારેલું છે. જુઓ તમે આવી રીતે કંઈક છે. જે આ છે તે કેસર આંબાનું છે. તો મિત્રો જુઓ તમે આ જુઓ તો એક અલગ છે જે શું કહેવાય કે ભાઈ એક શો માટે બસ આમને ઝાડવા છે. આ થોર છે, જુઓ તમે અલગ અલગ ટાઈપના થોર છે. અને આ જુઓ ફૂલ તમે આવી રીતે કંઈક છે. આ તુલસીમાં છે, જુઓ તમે.
જો આવી રીતે કંઈક છે, જોઈ શકો છો. જો આપણે પાસેથી આમ લઈએ તો આવી રીતે કંઈક છે. જો ને આ પીવીસી પાઇપ છે, જેમાં શું કહેવાય, આપણે સાદી ભાષામાં તો કટકી કહેવામાં આવે છે. અને એ રીતે આખું પીવીસી પાઇપમાં જો આવા નાના નાના કાણા કરી તેમાં એવી રીતે આપણે કંઈક વાય છે તે બધું કરે છે. જુઓ તમે, આ થોર કંઈક અલગ જ રીતનો છે. જુઓ તમે જોઈ શકો છો, આવો થોર ક્યાંય તમે જોયો નહીં હોય. જુઓ આ થોર પણ કંઈક હાવ શું કહેવાય કે ભાઈ અલગ જ ટાઈપનો છે. એ રીતે દેખાડું. જુઓ તમે મિત્રો, આ થોર છે તે આપણે ઓલું જે શું કહેવાય કે ઓલું રમકડું આવે છે, ઓલા છોકરા બોલે, જુઓ ને તમે, આપણે જે બોલીએ તે ઓલું રમકડું બોલે એવી રીતનું કંઈક છે. જુઓ તમે, મસ્ત છે. તમે એકવાર અહીંયા જોવા આવો, તમને મસ્ત. ને આ છે જે તે ગુલાબી એવડા એવડા ફૂલ આવે છે. ને આ જુઓ તમે, મસ્ત મજાનું છે બધું. જુઓ તમે જોઈ શકો છો, ફૂલ પણ મસ્ત મજાના આવે છે. કોઈ રીતે કંઈક છે. જુઓ તમે, આ જો આવી રીતે કંઈક છે, મસ્ત મજાના. આ પણ થોર છે જે કંઈક આમ શું કહેવાય કે ભાઈ પતલા પતલા થોર છે તે રીતે આવે છે. જુઓ તમે, જો શો માટે આ મસ્ત મજાનું છે.
એ આ પાઇનેપલ વાવ્યું.
આ રીતે
પાઇનેપલ
જુઓ તમે
પાઇનેપલ છે હો.
આ મિત્રો, તમે જુઓ, આ છે પાઇનેપલનું ઝાડ. જુઓ તમે, અહીંયા પણ એક છે અને એક અહીંયા પણ છે.
અહીંયા ચાલુ છે.
ને એની પ્રોસેસ આપણે હું તમને દેખાડું એક વખત. જુઓ તમે, આવી રીતે કંઈક પહેલાં ઉગાડવામાં આવે છે.
ને એ લાંબો છે ને નીચેના બધા પાંદડા કાઢી નાખો, મૂકી દેવાનું.
જુઓ તમે, આવી રીતે મસ્ત છે.
પછી સારી રીતે પાણીમાં ગોઠવી એટલે ઓટોમેટિક એમાં મૂળી આવી જાય છે. પછી મૂળી આવી જાય એટલે પાછું ગમે ત્યાં ટ્રાન્સફર કરીને વાવી દેવાનું.
જો મૂળિયા પણ આવી જાય છે.